મેઘરાજાએ ઉત્તર ગુજરાતને ગમરોળ્યું. દાંતામાં સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસ્યા. કડીમાં સોસાયટીઓમાં અને રહેઠાણ મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરી પલળી. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમાચાર છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ હવે મેઘરાજાએ ઉત્તર ગુજરાતને ગમરોળ્યું છે. કડી, જોટાલા તેમજ સાબરકાંઠા, દાંતા સહિતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કડીમાં સવા પાંચ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી. સોસાયટીઓમાં અને રહેઠાણ મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરી પલળી ગઈ છે. જ્યારે દાંતામાં સરકારી હોસ્પિટલમાં પાણી ઘૂસી આવ્યા હતા. આજે સવારે છ વાગ્યે પૂર્ણ થતાં છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને દસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. જ્યારે આજે સવારે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં અઠ્યાવીસ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. તો મિત્રો, આ હતા વરસાદને લગતા સમાચાર. નવા નવા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો અને સમર્થન આપજો. ધન્યવાદ.